નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મનોરથ સોસાયટીમાં એક બંધ મકાનમાં રૂપિયા 1.69 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર. રોકડા રૂપિયા 15,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ગયા. અંકલેશ્વરના પિરામણ ગામની સીમમાં ખાનગી તળાવમાં અસંખ્ય માછલાઓના મોત. ખેડૂતો દ્વારા પાનોલીની એનસીટીમાં જતી લાઇનમાં લીકેજના કારણે તળાવમાં રાસાયણિક પાણી આવતા મોત થયું હોવાની ફરિયાદ. જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ. ભારત દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના 80મા જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓની તસવીર પર પુષ્પાંજલિ અર્પાઈ. અંકલેશ્વરના જીઆઈડીસીમાં મનોરથ સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 1,69,000ની માલમત્તાની ચોરી કરી સોસાયટીમાં અન્ય એક મકાનમાંથી ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મનોરથ સોસાયટીમાં રહેતા સેજલબેન નિલેશભાઈ શાહ મકાન બંધ કરી ભરૂચ ખાતે અશુભ પ્રસંગમાં ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ્યા હતા અને કબાટો તોડી સામાન વેરવિખેર કરી અંદરથી રોકડા રૂપિયા 15,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પાડોશીએ ચોરી અંગેની જાણ તેઓને કરતા તેઓ દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. સેજલબેન શાહે રોકડા રૂપિયા 15,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 15,000 રોકડા અને 1,54,000ના સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 1,69,000ની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જોકે તસ્કરોએ આજ સોસાયટીમાં 4 નંબરના મકાનમાં રહેતા મેહુલ માઢાણીના મકાનને પણ નિશાન બનાવ્યું હતું. પોલીસે આ ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ, ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ લઈને વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રિના સમયમાં અમારા ઘરમાં મનોરથ સોસાયટીમાં અને એક અમારી સોસાયટીનું બીજું 4 નંબરનું મકાન છે, એમાં બે ઘરમાં ચોરી થયેલ છે. જ્યારે અમારા ઘરમાંથી સોનાની વસ્તુની અને 10-15 હજાર જેવી રકમની રોકડની ચોરી થયેલ છે. અને 4 નંબરમાંથી હાલ અહીંયા પોલીસ સ્ટેશન આવતા અમને ખબર પડી કે ત્યાં પણ 4 નંબરમાં ચોરી થઈ છે, જે અંદાજિત ત્યાંથી ચાંદીને એવું ગયેલ છે અને થોડી ઘણી રકમ રોકડ ગયેલ છે.
હા, પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હમણાં હવે બધી પ્રોસિજર ચાલુ છે પોલીસ સ્ટેશનમાં.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીકની આદર્શ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો લોગોનો દુરુપયોગ કરતા શાળાના ટ્રસ્ટી દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ છે. કોપીરાઇટ એક્ટ હેઠળ વકીલ મારફતે નોટિસ ફટકારી હતી. સ્કૂલ યુનિફોર્મ ઉપર શાળાનો રજિસ્ટર લોગોનો ઉપયોગ શાળાની મંજૂરી વગર કરતા કાર્યવાહી શરૂ કરાઈ છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ આદર્શ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના યુનિફોર્મ બનાવતા કેટલાક દુકાનદારો દ્વારા સ્કૂલના રજિસ્ટર કોપીરાઇટ એક્ટ હેઠળનો ટ્રેડમાર્કના લોગોનો દુરુપયોગ કરતા હોવાનું શાળાના ટ્રસ્ટીઓના ધ્યાને આવ્યું હતું. આ અંગે જે તે દુકાનદારને ટકોર કરવા છતાં તેમના રજિસ્ટર લોગોનો શાળાની મંજૂરી વગર ઉપયોગ ચાલુ રાખ્યો હતો. અંતે શાળાના ટ્રસ્ટી સપનાકુમારી મંડલ તથા જીતેન્દ્રકુમારે વકીલ મારફતે દુકાનદારોને કોપીરાઇટ એક્ટ 1957ની કલમ 45(1) હેઠળ લેખિત નોટિસ ફટકારી ટ્રેડમાર્ક લોગોનો ઉપયોગ બંધ કરવા માટે તાકીદ કરી હતી. તેમજ લોગોનો ઉપયોગ ચાલુ રાખશે તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી આર્થિક તેમજ માનસિક રીતે હેરાનગતિ કરવા સાથે લોગોનો મંજૂરી વગર ઉપયોગ કરવા બદલ કાનૂની પગલાં ભરવાની સ્પષ્ટ તાકીદ કરી હતી.
अंकलेश्वर में हमारे स्कूल के नाम से बहुत सारे जो यूनिफॉर्म विक्रेता हैं वो यूनिफॉर्म बना के बेच रहे हैं। वो यूनिफॉर्म बना के बेच रहे हैं, मुझे कोई दिक्कत नहीं है, लेकिन हमारा जो लोगो रजिस्टर्ड है, जो ट्रेडमार्क में भी रजिस्टर्ड है और कॉपीराइट भी रजिस्टर्ड है, उन्होंने बिना परमिशन के वो यूज कर रहे हैं, जो कि इलीगल है। और इसके लिए हमने इनको एक जो लीगल नोटिस होता है वो मैं दे रहा हूँ। साथ ही साथ मैंने पेपर में भी दिया है कि रिक्वेस्ट भी किया है, कृपया ये लोगो हमारा खुद का है, रजिस्टर्ड है, कॉपीराइट भी है, आप उसका रजिस्टर्ड यूज ना करें और यूनिफॉर्म आप बेचें, उसको कोई दिक्कत नहीं है, लेकिन आप हमारे लोगों का उपयोग नहीं कर सकते हैं। और ये चेतावनी के साथ साथ मैं ये भी कहना चाहता हूँ, अगर आपने फिर से अगर यूनिफॉर्म बेचा और मेरे लोगों के साथ, तो आपके खिलाफ सख्त से सख्त कानूनी कार्रवाई की करूँगा। और साथ ही जो मेरा मानसिक और आर्थिक जो भी नुकसान हुआ उसको आपका भुगतान करना पड़ेगा।
ભરૂચમાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરના ઝાડેશ્વર રોડ પર મોપેડ ચાલકને રખડતા ઢોરે અડફેટમાં લેતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ભરૂચ અને અંકલેશ્વરમાં રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે અને અકસ્માતના અનેક બનાવો સામે આવી ચૂક્યા છે, ત્યારે આજરોજ આવો જ એક બનાવ ફરી એકવાર સામે આવ્યો છે. ભરૂચના ઝાડેશ્વર રોડ પરથી પસાર થઈ રહેલ એક મોપેડ ચાલકને રખડતા ઢોરના ટોળાએ અડફેટમાં લીધા હતા, જેના પગલે તેઓ માર્ગ પર પટકાયા હતા. આ અકસ્માતમાં તેઓને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા રખડતા ઢોરના પ્રશ્ને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તાજેતરમાં જ રખડતા ઢોરને પકડવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ આરંભે સુરાની કહેવત પ્રમાણે આ અભિયાન થોડા દિવસ જ ચાલ્યા બાદ બંધ કરી દેવામાં આવ્યું છે, જેના પગલે આ પ્રકારના અકસ્માત સર્જાઈ રહ્યા છે.
અંકલેશ્વરના પિરામણ ગામની સીમમાં ખેડૂતના ખાનગી તળાવમાં અસંખ્ય માછલાના મોતની ઘટના સામે આવી છે. તળાવમાં મત્સ્ય ઉદ્યોગ કરતા ખેડૂત દ્વારા પાનોલીની એનસીટીમાં જતી લાઇનમાં લીકેજના કારણે તળાવમાં રાસાયણિક પાણી આવતા મોત થયું હોવાની ફરિયાદ કરી હતી. જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરાતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. અંકલેશ્વરના પિરામણ ગામની હદમાં આવેલ સર્વે નંબર 71 પાસે આવેલ ખાનગી મત્સ્ય તળાવમાં કેમિકલયુક્ત કાળું પાણી ભરાઈ ગયું છે, જેના પરિણામે મત્સ્ય ઉછેર કરી તેની ખેતી કરતા ખેડૂત ઇકરામ શેખના તળાવમાં અનેક માછલીઓના મોત થતાં ખેડૂતને ભારે નુકસાન પહોંચ્યું છે. જાગૃત નાગરિક જુનેદ પાંચભાઈએ આ ઘટના અંગે તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરાતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી સેમ્પલ લીધા હતા, તેમજ પ્રદૂષિત પાણી ક્યાંથી આવ્યું તે અંગે તપાસ શરૂ કરી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે પાનોલી જીઆઈડીસીની લાઇન બાજુમાંથી પસાર થાય છે, જ્યારે તળાવ નજીક 10 વર્ષ જૂની ડેડલાઇન આવેલ છે જે બંધ છે, ત્યારે પાણી ક્યાંથી આવ્યું તેની તપાસ શરૂ કરી પાનોલી નોટિફાઈડ વિભાગને લીકેજ હોય તે શોધી રિપેર કરવાની તાકીદ કરી છે અને ખેડૂતે પાનોલીની એનસીટી તરફ જતી લાઇનમાં લીકેજ છે જેને તાત્કાલિક અને યોગ્ય કાર્યવાહી કરવા માટે અનુરોધ કર્યો છે. ત્યારે જીપીસીબી દ્વારા પાણીના સેમ્પલ લઈ પાનોલી નોટિફાઈડ કચેરીને જાણ કરી આ અંગેની તપાસ શરૂ કરાઈ છે.
આ પિરામણ ગામની હદમાં આવેલું એક તળાવ છે, જેની અંદરમાં ઇકરામ શેખ કરીને છે, જે માછલીનો વ્યવસાય કરે છે. એમણે તળાવ બનાવ્યું હતું. એ તળાવની અંદરમાં એનસીપીએલમાં જતી લાઇન લીકેજના લીધે પાણી અંદરમાં ભરાઈ ગયું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃતક થઈ છે. હવે એમના ખેડૂતનું જે છે, એમનું માંગણી છે કે ભાઈ, અમને આના પર તપાસ કરવામાં આવે અને એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, એવી એમની માંગણી છે.
અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામેથી જીઆઈડીસી પોલીસે શ્રાવણીયો જુગાર રમતા 6 જુગારીયાઓને ઝડપી પાડી રોકડ રકમ, 5 મોબાઈલ અને 5 બાઇકો મળી કુલ રૂપિયા 1,87,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અન્ય 5 જુગારીયાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સારંગપુર ગામમાં વેરાઈ માતાજીના મંદિર નજીક શ્રાવણીયો જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે દરોડા પાડતા જુગાર રમતા રાજપીપળા રોડ પર આવેલ ભાનુશાલી માર્કેટમાં રહેતા સચિન પ્રકાશ જોશી, રણજીત વસાવા તેમજ સારંગપુર ગામના અલ્પેશ બાલુ પટેલ, બિટનકુમાર કલ્પેશ વસાવા, સુમિત ગુમાન પટેલ અને જીતેન્દ્ર પ્રતાપ પટેલને ઝડપી પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 27,000, 5 નંગ મોબાઈલ અને 1,35,000 રૂપિયાની 5 બાઇકો મળી કુલ 1,87,000નો મુદ્દામાલ કબજે કરી પ્રતિક પટેલ, અક્ષર પટેલ સહિત 5 જુગારીયાને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર પંથકમાં લાંબા વિરામ બાદ વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ રાહત અનુભવી હતી. અંકલેશ્વરમાં મેઘરાજાએ છેલ્લા ઘણા સમયથી વિરામ લીધો હતો, જેના કારણે ભારે ઉકળાટનો અનુભવ થઈ રહ્યો હતો. ત્યારે આજરોજ અંકલેશ્વર તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું. જોકે ભારે ઉકળાટ બાદ વરસેલા વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ રાહત અનુભવી હતી, તો ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા ઓગસ્ટના અંતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચમાં ઘણા દિવસના વિરામ બાદ મંગળવારના રોજ સવારે ભારે ઉકળાટ બાદ મેઘરાજા વરસ્યા હતા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદના કારણે ચાલુ દિવસ હોય જનજીવન પર અસર પડી હતી. હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં વરસાદની પણ આગાહી કરી છે અને કેટલાક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ પડે તેવી પણ સંભાવના દર્શાવી છે. ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો ઘણા દિવસોથી વરસાદે વિરામ લેતા શહેરમાં ભારે ગરમી સાથે ઉકળાટના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જ્યારે કેટલાક વિસ્તારોમાં મંગળવારના સવારના રોજ અચાનક વાતાવરણમાં પલટો આવતા ઝરમર અને પછી વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી. અંદાજિત અડધો કલાક સુધી વરસેલા વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જો કે આજે ચાલુ દિવસ હોય કામકાજ અર્થે નીકળેલા લોકો વરસાદના કારણે અટવાયા હતા. ભારત દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના 80મા જન્મજયંતિની ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિમાં રાજીવ ગાંધીની તસવીર ઉપર પુષ્પાંજલિ અર્પી તેઓના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીની 80મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ દેશ માટે આપેલા બલિદાનને યાદ કરવામાં આવ્યા હતા. તેઓએ માતાના નકશેકદમ પર આગળ ચાલીને પોતાનું જીવન દેશની સેવામાં સમર્પિત કરી દીધું હતું. રાજીવ ગાંધીએ દેશના યુવાનોને મત અધિકાર માટે 18 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવી હતી. તેઓએ દેશને વિશ્વની અંદર સ્પેસ ક્ષેત્રે અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્ષેત્રે દેશનું નામ વધાર્યું હતું. મોબાઈલ ટેકનોલોજીમાં પણ તેઓનો સિંહફાળો રહ્યો હતો. રાજીવ ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે કોંગી આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહી રાજીવ ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
2000 साल।
पूरा चांद रहेगा। राजीव तेरा नाम रहेगा। राजीव गांधी अमर रहो। राजीव गांधी अमर रहो। राजीव गांधी अमर रहो। राजीव गांधी अमर रहो।
ભરૂચ જિલ્લામાં કાર્યરત સી ટીમોએ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધનના તહેવાર નિમિત્તે તેમના વિસ્તારોમાં રહેતા ફરીને પોલીસકર્મી બહેનોએ સિનિયર સિટીઝન ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને સુરક્ષા આપવાના ભાગરૂપે પોલીસ વિભાગે એક નવતર પહેલ રૂપે સી ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમ શહેરમાં, જિલ્લામાં મહિલાઓ અને યુવતીઓની છેડતી અટકાવવા અને સાથે જ તેઓને સુરક્ષા આપવા માટે હંમેશા સતર્ક રહે છે. આ સી ટીમનો મૂળ ઉદ્દેશ્ય મહિલાઓની સુરક્ષા કરવી અને તેમનું રક્ષણ કરવું. કોલેજ કેમ્પસ, પીજી હોસ્ટેલ, જાહેર સ્થળો, બાગ બગીચા, શોપિંગ મોલ જેવા જાહેર સ્થળોએ મહિલાઓ સાથે છેડતીના બનાવ ન બને તે માટે દિવસ રાત પેટ્રોલિંગ કરી છેડતીખોરોને અને રોમિયોગીરી કરતા લોકોને પાઠ ભણાવી રહી છે. ત્યારે આજે ભરૂચ જિલ્લામાં પણ કાર્યરત સી ટીમને જિલ્લા એસપી મયુર ચાવડા તરફથી મળેલા આદેશ અને પીઆઈ એનઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાઈ બહેનના પ્રેમનું પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનની અનોખી રીતે ઉજવણી કરી હતી. જેમાં ભરૂચ ડિવિઝનની સી ટીમની પોલીસકર્મી બહેનોએ તેમના વિસ્તારમાં મક્તમપુર, ઝાડેશ્વર, જૂના તવરા અને નવા તવરા ગામમાં રહેતા સિનિયર સિટીઝનની મુલાકાત કરી વડીલ ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી હતી. આ ઉપરાંત સિનિયર સિટીઝનો સાથે તેમના જીવનમાં આવતી મુશ્કેલીઓ વિશે જાણકારી મેળવી તે તમામ મુશ્કેલીનો સંવેદનશીલતાપૂર્વક અને સહાનુભૂતિપૂર્વક બનતી તમામ મદદ કરવા જણાવ્યું હતું. આ સમયે અનેક વડીલોની આંખ છલકાઈ ઉઠી હતી. ભરૂચ ગોપાલક સમાજ દ્વારા આવનાર 26મી ઓગસ્ટના સોમવારે ભવ્ય જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરાશે. ભરૂચ જિલ્લામાં વસતા આહિર, ભરવાડ, રબારી સમાજ દ્વારા આવનાર તારીખ 26મી ઓગસ્ટના રવિવારે ભરૂચમાં ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે રક્ષાબંધનના દિવસે ઓસારા રોડ પર આવેલ હનુમાનજી મંદિરે સમાજના આગેવાનોની એક બેઠક યોજાઈ હતી. જે બેઠકમાં આવનાર 26મી ઓગસ્ટના સોમવારના રોજ જન્માષ્ટમી મહોત્સવને લઈને વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં આ 26 ઓગસ્ટ સાંજે 7 કલાકે શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળશે. ડીજે, આતશબાજી, ભવ્ય લાઇટિંગ, ઘોડાગાડી સહિતના વિવિધ શણગારો સાથે શોભાયાત્રા શ્રવણ ચોકડીથી નીકળી શક્તિનાથ સર્કલે પહોંચશે. જેમાં સાંજે 7 કલાકે શ્રવણ ચોકડી ખાતે સમાજના સંતો, મહંતો, ભરૂચના નામાંકિત વ્યક્તિ, સામાજિક આગેવાનો દ્વારા મહાઆરતી કરી ત્યારબાદ ડીજે, રાસ ગરબા સહિત દ્વારકાધીશના રંગમાં રંગાઈ શોભાયાત્રા શ્રવણ ચોકડીથી શક્તિનાથ પહોંચશે, જ્યાં ભગવાન દ્વારકાધીશને રાત્રે 12 વાગ્યે પારણે ઝુલાવવામાં આવશે. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકી હાથીઘોડા પાલકીના નાદથી સમગ્ર ભરૂચ કૃષ્ણમય બની જશે, ત્યારે 12ના ટકોરે ભગવાનના જન્મોત્સવના વધામણા કરવામાં આવશે. મટકી ફોડ કાર્યક્રમ તેમજ રાસ ગરબા સહિતના કાર્યક્રમો કરી જન્માષ્ટમીની ઉજવણી કરાશે. આવનાર જન્માષ્ટમી મહોત્સવમાં ભરૂચની તમામ ધર્મપ્રેમી જનતાને ભગવાનના જન્મોત્સવમાં જોડાય તેવી હાર્દિક આમંત્રણ ગૌ ગોપાલક સમાજ દ્વારા પાઠવાયું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મનોરથ સોસાયટીમાં એક બંધ મકાનમાં રૂપિયા 1.69 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર. રોકડા રૂપિયા 15,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ગયા. અંકલેશ્વરના પિરામણ ગામની સીમમાં ખાનગી તળાવમાં અસંખ્ય માછલાઓના મોત. ખેડૂતો દ્વારા પાનોલીની એનસીટીમાં જતી લાઇનમાં લીકેજના કારણે તળાવમાં રાસાયણિક પાણી આવતા મોત થયું હોવાની ફરિયાદ. જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ. ભારત દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના 80મા જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓની તસવીર પર પુષ્પાંજલિ અર્પાઈ.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.